હનીફભાઈ નમસ્તે. એકદમ આમ શું કહેવાય, રાજી રાજી આ જોઈને આમ ખુશ ખુશ એવું છે, એકદમ સરસ ઉછર્યા છે.
તમારે તમારે જલસો સરસ સરસ. ના, કાસમ બિચારો બહુ મહેનત કરે છે.
મહેનત કરે છે, બરાબર છે. ના પણ એકદમ આમ બહુ જ ઓછા ઝાડ કદાચ ગયા હશે, બાકી બધા જ છે અને સરસ ઉછર્યા છે.
હા, સરસ.
તો બીજા બધા અહીંયા આવતા હશે તો એ જોઈને કહે છે કે આ બધું નહીં
અરે બેન, એ કોઈને કશું કહેવાનું નથી એમ, બરાબર. આ તો હવે શું કહે છે, આટલા બધા થઈ ગયા, હવે દફન વિધિ ક્યાં કરશું, આમ કરશું.
<laughs>
આ બધી અમુક માણસોને આ બધું નથી ગમતું બેન.
આવું કરે છે. અચ્છા, ગમતું, બરાબર છે, બરાબર.
હમ હવે અહીંયા કેટલા બધા બધા લોકો આવીને બેસશે બેન, પક્ષીઓ રહેશે.
એમને કે કે બે ઝાડ, બિલકુલ, કેટલું બધું.
હા
અને એ તો બેની વચ્ચે કરશો તો ઉલટાનું આશરો આપશો આપણે એમાં, તો તમે તમારે કરજો.
હા, આશરો. અમે તો એમને સમજાવીએ. અમારે એવું કહ્યું છે ઇસ્લામમાં કે અમારા પેગમ્બર સાહેબ એક કબ્રસ્તાન પાસેથી પસાર થતા પસાર થતા હતા એટલે એમને એક ઝાડની ડાળી તોડી અને કબર પર મૂકી દીધી એમ.
હમ હમ હમ
તો એમની સાથે જે સહાબીઓ હતા, જે એમના અનુયાયીઓ, જે ફર્સ્ટ જે એમ એ લોકોને સહાબી કહેવાય.
હમ
સહાબીઓ પૂછ્યું કે આવું કેમ એમ?
હમ
એટલે કે એની કબરમાં અજાબ થઈ રહ્યો હતો, એટલે આ મૂકી છે, જ્યાં સુધી પાંદડાઓ જીવંત છે ત્યાં સુધી એનો સવાબ એને મળશે.
હા,
દરેક પાંદડું અલ્લાહનું નામ લેતું હોય એટલે એની કબરમાં એને આરામ મળશે. એટલે આ તો બેન આખું જંગલ થઈ ગયું હવે.
બિલકુલ.
તો અહીંયા સૂર્યનારાયણ કેટલો બધો આનંદ મળશે, હા, અલ્લાહ કેટલું બધું આપશે એમ.
કેટલું બધું કેવા,
એટલે આમ તો ખરેખર દરેક મુસ્લિમોએ આ એક સુન્નત છે કહેવાય.
બરાબર.
અમારામાં એવું છે કે ઝાડ સદકો કરવો, એટલે ગરીબ માણસની મદદ કરવી અથવા કોઈ પણ એવી મજબૂર માણસની મદદ કરવી.
હમ
તો અમારામાં ઝાડ વાવી એ સદકો છે,
બરાબર છે,
તળાવ ખોદાવવો એ સદકો છે, કૂવા ગળાવો એ સદકો છે, રસ્તામાંથી પથ્થર હટાવવો એ સદકો છે, સારા કામમાં તમારો ટાઈમ આપવો એ ટાઈમ પણ સદકો છે.
ખૂબ સરસ,
હવે એ લોકો ફોલો નથી કરતા, બરાબર છે.
બરાબર.
એટલે થોડી તકલીફ થાય છે, પણ બધા જો આ રીતે ફોલો કરતા થઈ જાય તો સરસ થઈ જાય.
તો કેટલું સરસ કામ. બિલકુલ બિલકુલ.
હા,
વાહ,
શરૂઆતમાં તો બધાને હવે પણ હવે શું છે કે હવે આખું જંગલ જેવું થઈ ગયું એટલે હવે બધા ખુશ છે. તો એ હવે એમના ઉપર છાંયો આપશે, એ પાંદડાનો કેટલો સવાબ મળશે એમ આવું સમજાઈ ગયેલું છે.
તો કેટલું મળશે, બરાબર છે. બિલકુલ બિલકુલ.
હમ
અને આ બે જગ્યા છે ને એની વચ્ચે તમે આરામથી કરી શકો એમ.
હા, એટલે આપણે એ પ્રમાણે આઠ ફૂટ આપણે રાખી જ છે જગ્યા.
કરશે. હા હા, બિલકુલ બિલકુલ એમ.
હમ
અને ઝાડ આ તો કે કે કેટલું અગત્યનું કામ છે.
હમ
અમે હમણાં કુવાતા ગામ જઈને આવ્યા, જે આ વર્ષે આપણે કરવાનું છે.
હમ
એ લોકોએ એ જ કીધું કે આવવાનું તો સો વર્ષ પછી કે પચાસ વર્ષ પછી અહીંયા જ છે ને, તો આ સરસ મજાનું હોય તો પછી રહેવાનું, ધારો કે માની લો કે જે થયું એ પણ અહીંયા જ છે, તો એમ.
હા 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 હા,
બહુ મસ્ત.
તમને ગમ્યું ને બેન?
હું બહુ રાજી, એકદમ રાજી.
કેવું? હા, બસ.
આમ એમ થાય કે એમનેમ જ થયું અહીંથી નીકળતા કે જરાક જોઈ લઈએ, અને એવું છે.
હમ હા, અમને આનંદ થયો એમ. હમ
થરાદનું કબ્રસ્તાન છે બનાસકાંઠાનું, અને લગભગ દોઢેક વર્ષ પહેલાં અમે અહીંયા વૃક્ષો વાવ્યા હતા, જે દેખાય છે, અને છ હજારથી વધારે હનીફભાઈ.
છ હજાર
અને બહુ મજાની વાત એ છે કે વાવ્યા હતા એમાંથી લગભગ બધા ઝાડ સરસ ઉછરી ગયા છે. અને હનીફભાઈ છે અને અહીંયા તમારી આખી ટીમ છે, એ ટીમ બહુ સક્રિય છે, સતત દેખરેખ ખરી.
ટીમ. આ દેખરેખ કરી.
અને ખર્ચની બાબતમાં કોઈ પણ ચીજમાં અમારી પાસે કોઈ પણ પ્રકારની ઉઘરાણી નહીં, પોતે એટલું બધું મથે. મારા વૃક્ષ મિત્ર કાસમભાઈ છે અહીંયા આગળ, એની જબરી મહેનત, એટલે તમે જોશો તો દરેક વૃક્ષ પાસે સરસ મજાના ખામણા, બધું જ એકદમ પ્રોપર કરેલું છે. તો આવી સરસ ઉછેર કરવાવાળા વ્યક્તિઓ હોય તો વૃક્ષો તો થવાના જ છે. તમને કેવું લાગે છે બધાને જરા કયો તો ખબર પડે એમ, એટલે અને બીજા બધાને સંદેશો.
બહુ સરસ લાગે છે બેન. અમે તો અમે તો કલ્પના જ નથી કરી કે આટલા બધા ઝાડ થશે એમ.
બરાબર છે.
હા
જ્યારે આવ્યા ત્યારે જે પ્રકારનું હતું, આજથી લગભગ દોઢ નક્કી કર્યું ત્યારે, ત્યારે તો કેવું હતું એકદમ
હા, દોઢેક વર્ષ પહેલા એકદમ જંગલ વેરાન.
અહીંયા એકદમ જંગલ હતું, જે તે શરૂઆત કરી આપણે ત્યારે આવ્યા ત્યારે.
હા. હમ
પણ એના પછી એમને સાફ સફાઈ કરીને વ્યવસ્થિત કરી અને આપણે વૃક્ષો વાવ્યા તો દોઢેક વર્ષમાં એક જંગલ બની ગયું છે એમ.
મસ્ત થયું છે. બિલકુલ બિલકુલ એમ. વૃક્ષોના મહત્ત્વની તો આપણે બહુ જ બધી વાતો કરીએ છીએ, પણ હમણાં એક લેટેસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ઓઝોન ડે ઉજવાય છે દર વખતે. અને ઓઝોન ડે એટલે આમ પર્યાવરણમાં આપણે ભણતા જ્યારે નાના હતા ત્યારે પણ અને સતત પણ, તો એ એમાં આવે કે ઓઝોનનું લેયર જે છે ને એ હવે તૂટી રહ્યું છે. અને ઓઝોન એટલે આ જે અલ્ટ્રાવાયોલેટ કિરણો જે છે એ પૃથ્વી પર આવતા અટકાવવા માટેનું સૌથી મજબૂત પરિબળ. અને એવું કહે છે કે જો અલ્ટ્રાવાયોલેટ કિરણ પૃથ્વી ઉપર મહત્તમ પ્રમાણમાં આવે તો આપણને બહુ જ નુકસાન કરતા છે. કેન્સર થવાના પ્રમાણની વાત કરીએ કે અલગ અલગ જીવજંતુઓને નુકસાન પહોંચાડવાની વાત કરીએ, બધાને નુકસાન એનાથી બહુ મોટા પ્રમાણમાં પહોંચે. તો વૃક્ષો જે છે ને એ ક્યાંક આ ઓઝોન એટલે ઓક્સિજનનું પ્રમાણ એટલું આપે છે અને એના કારણે ઓઝોનનું લેયર જે છે એ જે તૂટ્યું છે એને રિપેર કરી શકાયું છે, અનરિપેરેબલ એ ચીજ નથી એમ. સો વધારે ને વધારે વૃક્ષો વાવવા એ બહુ જરૂરી છે. ગામના સ્મશાન, કબ્રસ્તાન, ગામની ગૌચર જગ્યા, જ્યાં દેખાય ત્યાં વૃક્ષો કરવાની જરૂર છે. અમે આ દોઢેક વર્ષ પહેલાં કરેલું સ્મશાન, કબ્રસ્તાન અને અનેક સ્મશાનોમાં પણ કર્યા અને કુલ આઠ લાખ એંશી હજાર વૃક્ષો અમારા ઉછરી રહ્યા છે એકસો છાસઠ ગ્રામવનમાં. આ વર્ષે ટાર્ગેટ કર્યો છે કે બીજા ત્રણેક લાખ જેટલા કરીએ, તમે સાથે આવો તો એ કરી શકાશે. અલીમભાઈ અદાતિયા છે, આફ્રિકા રહે છે અને બહુ જ પ્રિય જન છે અમારા. અમે મળ્યા એકે વખત નથી, પણ એમને વૃક્ષ ઉછેરવામાં મદદ કરે. એમનું આ ગ્રામવન છે અને એમની મદદથી થયું છે અને ગામના લોકો એટલે અહીંના જે થરાદમાં મુસ્લિમ બિરાદરીના લોકો એ પણ એટલો જ સહયોગ કરે, કાળજી ખૂબ રાખે. અમને દવા માટે ના ફોન કરે ના બીજી કોઈ ચીજો માટે. અમે પગાર આપીએ છીએ વૃક્ષ મિત્રને, ડ્રીપ અમે કરી છે, ખાડા કરીને વૃક્ષો વાવ્યા છે, પણ જે વાવ્યા છે કેવા સરસ ઉછર્યા છે. તો કાળજી જે છે ને એ તમે બાળકની જેવી કરો તો વૃક્ષ સરસ મજાનું ઉછરે. તમે સૌ પણ સપોર્ટ કરી શકો. હરીભાઈએ કીધું કે ઇસ્લામમાં તો એવું કહે છે કે એક એક વૃક્ષ છે એ એનું એક એક પાંદડું જે છે એ અલ્લાહનું નામ બોલે છે, એ ભગવાનનું નામ બોલે છે, આપણે આપણા ધર્મ પ્રમાણે કહીએ તો એમ. તો આ એ બોલે છે, જીવતો જાગતો દેવ છે એવું અમે કહીએ છીએ. તો આ મહત્ત્વ છે વૃક્ષોનું, વધારે વવાય એવું ઈચ્છીએ છીએ અને તમે સૌ આ કાર્યમાં સાથે આવો તો આપણે અનેક વૃક્ષો વાવી શકીશું. બસ થયું, અહીંથી પસાર થતા હતા થરાદથી નવી વૃક્ષારોપણ સાઇટો જોવા જઈ રહ્યા હતા અને વચ્ચે થરાદ આવ્યું એટલે થયું કે તમારી સાથે જરાક આ પણ બતાવી દઈએ. તો આવા બહુ બધા ગ્રામવન છે. ગુજરાતી પિક્ચર પેલું હતું ને, ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરા, મને એમ થાય કે હું પસાર થઈ રહી છું ને ગામોમાં અમારા વનો, ક્યાંક ગ્રામવન, ક્યાંક અમારા તળાવો, એ બધું અહીંયા દેખાય છે આ વિસ્તારમાં. રાજીપો છે બહુ જ બધો અને ગામના લોકો છે બધા. તો તમે આ ઝાડ માટે આટલી બધી મમતા કેમ રાખી અને કેમ આટલું બધું આમ છે?
હમ.
બધાને તો નથી હોતું એમ.
ના, મેં તો ખૂબ સાથ સહકાર આપ્યો છે ને મહેનત કરી છે.
કેમ કરીએ કયો ઝાડ માટે અને કેમ કરવી જોઈએ એ પણ કયો મને.
ઝાડની કરવી જ જોઈએ. આવે બેસે, કોઈ માણસો આવે બેસે, એના માટે ઝાડની કરવી જ જોઈએ. જિંદગીમાં બીજું કોઈ છે નહીં, બરાબર? જેટલો આપણે ઉછેર કરવા એટલું સારું છે.
બરાબર
ને આ ઝાડ બધા કર્યા છે એ કેના માટે? કે આપણા માટે જ છે એમ.
બરાબર છે. આ મારા વૃક્ષ મિત્ર છે કાસમભાઈ, એમણે સિયાના કબ્રસ્તાનમાં પણ કેવા જોરદાર વૃક્ષો કરી દીધા છે અને આ પણ તમે તો આમ નંબર વન કરી દીધું છે. હે કાસમભાઈ, મજા પડે છે? વચ્ચે વચ્ચે ક્યાં ભાગી જાઓ છો?
હો, મજા હો. ના, નહીં થાય. <laughs> થોડોક હતો ના.
તો અમારા આવા મજાના વૃક્ષ મિત્રો છે એટલે આ વૃક્ષો સચવાય છે એવું છે. બસ તમારા ગામમાં જ્યાં પણ જગ્યા મળે ત્યાં વૃક્ષો વાવો અને ઉછેરો.
સ્ટાર્ટ.
મૌલિકભાઈને કિયારાનો જો ભોગ ના હોય તો મિત્તલબેન કશું જ કામ ના કરી શકે સાહેબ, એવું મારું સ્પષ્ટ માનવું છે. એટલા માટે મારે એમાં કિયારાનો અને મૌલિકભાઈનો આભાર માનવો કે
કિયારા, તું શું કહીશ? તારો આભાર માને છે.
આમાં એકચ્યુઅલી અગર મમ્માને મોટિવેટ હું અને ડેડી જેટલું કરીએ છીએ એનાથી વધારે બધા વૃક્ષ મિત્રોને એ છે, એ બધા વધારે મમ્માને મોટિવેટ કરે, એ મારું માનવું છે.
ક્યાં વાત હે!
તમારું શું માનવું? તમારું શું માનવું છે?
મને એમ થાય કે મારી દીકરી આ ચીજો સમજે છે, બહુ જ અગત્યનું છે.
સરસ,
ઓફકોર્સ મારું મોટિવેશન તમે બે, તું ને ડેડી તો છો જ, પણ ગામના લોકો, વૃક્ષ મિત્રો અને આ બધા જ છે એ મને મોટિવેટ કરે છે.
હા, બસ શાંતિ હો પ્રેમભાઈ.
ઝાડ છે એ મોટિવેટ કરે છે, પણ એ આવું સરસ વિચારે છે મને ખબર નહોતી એમ.
આજે કે એમાં વિચારે બસ.
વાહ, સરસ, ખરેખર સરસ સરસ.
હનીફભાઈ આજે નીકળ્યું એનામાંથી.